તું સ્કૂટી ચલાવી લાલ.
છે ને જો લીટો દોરે દોરેલો છે આમાં, ત્યાં પાંચ હતી લગભગ.
હે, અમને બે જ આપી હતી.
જો અહીં ભાત વઘારવાની તૈયારી થઈ ગઈ છે તો અહીંયા તો ચાલો કે હા, લાસ્ટ બસ ઉત્તરાયણમાં આવ્યા હતા, પછી આવ્યા. જાઓ, દસ રૂપિયા કે વીસ રૂપિયા વધારે?
વધારાના દસ. જો ઇન્ડિગો ફ્લાઇટ છે ઉપર.
ઓ,
હાલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધાય? ચાલો, અત્યારે વાગ્યા છે અગિયાર. અમને અમે અમે જાય છીએ ઢોસા ખાવા.
ઢોસા ખાવા, ઢોસા ખાવા.
ઢોસા ખાવા ક્યાં? ઓકે, ચાલો ચાલો. આજે પ્રતીક્ષા, તું સ્કૂટી ચલાવી લાલ, એક્ટિવા.
જો અહીંયા ભૂખ લાગી છે ને છોકરાઓને, તો આ બિરયાની પડી હતી ને, જો આ નિકુંજને છે ને, જો ફ્લાઇટમાં ગયા ને ત્યારે આવી હતી આ બિરયાની.
મમ્મીને કહીશું હું અહીંયા
આમાં છે ને ગરમ પાણી નાખીને પંદર મિનિટ રાખવાની, તો જોઈ કેવી થાય. ખોલ તો મીશુ, એને કાપવા દે, તું પકડ મીશુ, ખૂણો કાપવા દે ને મીશુ, નાખી દે આમાં.
હું કોની ના હોય તો આપ્યું.
ઊભી રે, આમાં ના આમાં બનાવીશ ન તો તપેલી લઈ લે, એ તો અંદર.
એમાં મેં કીધું કે અહીંયા સુધી પાણી ભરવાનું. વાવ, સેમ. મને તો લાગે ત્યાં સુધી બિરયાની જ ભરાઈ ગઈ. પાણી તો
તો જો ગાઈઝ, આવી ડ્રાય બિરયાની છે, એમાં પાણી ગરમ નાખવાનું. લાવ,
પાણી
તો આમાં છે ને જો લીટો દોરે દોરેલો છે આમાં, ત્યાં સુધી પાણી ભરવાનું છે.
બસ બસ, વધારે થઈ.
હવે આને છે ને પંદર મિનિટ રાખી દેવાનું, આઠ મિનિટ.
આઠ મિનિટ, એક્ઝેક્ટલી આઠ મિનિટ.
ઓકે, તો બિરયાની બનીને થઈ જશે રેડી આપણી. વાવ, સ્મેલ તો જો કેટલી મસ્ત આવે.
હા હા હા, હૈદરાબાદી બિરયાની.
<laughs> હૈદરાબાદી બિરયાની
હલાવવાનું કીધું એને.
હલાવાની.
હમ હલાવીને પછી ઢાંકણું બંધ કરીને આઠ મિનિટ રાખી દો.
હા રે, હાલ સ્પૂન.
I want મસ્ત સ્મેલ આવી.
આટલા જ થાહે નહીં, આટલી જ થશે નહીં, બીજું કંઈક બનાવું.
હમ શું બનાવીશ? આવી બિરયાની ખાવી.
કાલ બિરયાની આપણે એમાં ખાધી, કેટલો મસ્ત ટેસ્ટ હતો નહીં? બહુ મસ્ત હતું જમવાનું.
એમાં બેબી કોર્ન હતા, નોટિસ કર્યું?
મેં તો બધી બિરયાની ખાધી નથી, એક એક જ ચાખી, બે ત્રણ નારે ના અલગ અલગ હતી.
તો એક જ હતી. અમને તો એક જ આપી હતી, અમને ખબર
પણ એમાં એવું હતું, પછી એક બિરયાનીમાં જેટલા થાય એટલા, પછી બીજી બિરયાની આપી, એમ હતું. ઓલો અને બધી અલગ અલગ હતી સબ્જી.
બિરયાની.
કેટલી? પાંચ છ સબ્જી હતી, પાંચ હતી લગભગ.
હે, અમને બે જ આપી હતી, એમાંથી મેં એક જ ખાધી હતી.
તમે અલગ ટેબલ હતી તો બધું ફરતું હતું આમથી આમ મંગાય ને તો.
ખબર જ નહોતી પણ.
લ્યો,
ના, ટિકિટ તો બીજી.
તો કાલે આમ જમવા ગયા ને, બહુ મસ્ત ટેસ્ટી હતું જમવાનું, ડિલિશિયસ. બિરયાની તો એટલી જોરદાર હતી ને. અને ચાલો, હવે વાગી ગયા છે પોણા ત્રણ અને સન્ડે હોય એટલે જમવાનું તો એવું જ હોય તે, કેમ કે અમે સાડા અગિયારે ઢોસા ખાઈને આવ્યા ફૂલ પેટ, એટલે કોઈને ભૂખ ન લાગી હોય. હવે ભૂખ લાગશે તો ઓલી નિકુંજ લાવ્યા હતી બિરયાની તો બનાવી. હવે જોઈએ સાઈડમાં ચા નાસ્તો કંઈક બનાવું કે પછી ભાત જ વઘાર નાખું, કંઈક કરીશ. અને અત્યારે ખાશું એટલે સાંજનું એવું જ થશે. તો જો ગઈ, આઠ મિનિટ પછી આપણી બિરયાની બનીને થઈ ગઈ છે રેડી અને ટેસ્ટમાં પણ જોરદાર છે, મસ્ત છે. તો આ ડબ્બો કેટલાનો ખબર guys?
Four hundred.
Four hundred રૂપીઝનો છે આ ડબ્બો. પણ આ છે ને, આ તો લીધો નથી આપણે, ટિકિટ બુક કરે જમવાનું લખાયું હોય ને તો એમાં આવે.
This is Hyderabadi biryani.
હમ Hyderabadi biryani. જો અહીં ભાત વઘારવાની તૈયારી થઈ ગઈ છે. તો અહીંયા મેં ટમેટું, ડુંગળી, મરચું, ગાજર કટ કરી લીધું છે. અહીંયા ભાત ધોઈ લીધા છે. તો આપણે આમાં છે ને, જો આ બિરયાની મસાલો નાખીને હું વઘારીશ ભાત.
બીન્સ નથી.
અને ક્યાં ગયો હજી ઓલો મસાલો? ના, બીન્સ નથી જ.
અહીં જેટલા કેમ જશે?
મીસુ અમારે ને કટ કરેલું જો એમનેમ જ ખાઈ જશે. તો ચાલો ગઈસ, જો અમે ચાલ્યા હવે ગાર્ડનમાં. વાગી ગયા છે સાડા પાંચ, થોડુંક લેટ થઈ ગયું છે. તો બપોરે લાઈવ કરી, પછી ભાત વઘાર્યા, જઈમાં એડિટિંગ કર્યું, ઘણું બધું કામ કર્યું ઘરનું. ને હવે જઈ છીએ beach ઉપર. તો આજે છે સન્ડે, તો કીધું ચાલો.
મસ્ત વેધર છે.
વેધર આજ મસ્ત છે, એટલો ઠંડો પવન છે આજે. વરસાદ પડ્યો હોય ને કેવો ઠંડો પવન હોય, એવો ઠંડો પવન છે આજે. તો ચાલો જઈએ beach ઉપર.
હર્ષાબેનની તબિયત બહુ વધારે, રાત આખી ઉલટી થઈ એવું છે.
એવું થયું? ઓહો, તો તો આજ નહીં આવે ને.
એક બાર નાળિયેર પાણી પીવા નીકળ્યા છે આપણે. યાર, નાળિયેર પાણી પી લઈ.
ચાલો, જો આ ડ્રેગન પાર્ક માન્યા. હવે ડ્રેગન પાર્ક માન્યા, હવે ડ્રેગન પાર્ક ચાર પાંચ છ દિવસ. ફીન સરખી નાખ ઊંચી. જો કેટલું પબ્લિક છે આજે, રવિવાર હોય ને આમ beach ને કાંઠે.
કેટલું મસ્ત વેધર છે.
હાલો નીચે જઈ આવી રેતીમાં થોડીક વાર.
યસ. અને હું શું કહેતો હતો કે પીવું છે?
શું?
નાળિયેર પાણી પીવું છે? કઈ કોલ્ડ ડ્રિંક?
છોકરીઓને પૂછો, કોલ્ડ ડ્રિંક પીવાય?
કોલ્ડ ડ્રિંક કઈ નથી પીવું. હું
<laughs> નાળિયેર પાણી પીવું હોય પીવાય.
નાળિયેર પાણી પીવું,
ગરમી ચાલુ થઈ ગયો.
ચાલો, આજ છે ને રેતીમાં જાય beach ઉપર નીચે.
નાળિયેર પાણી પીવાય, કોલ્ડ ડ્રિંક્સ નહીં પીવાનું.
તો પાથરવાનું ન લીધું.
પાથરો ન લીધું. મીસું મીસું
મીસુ ક્યાં નહીં કહેતી હતી, હાલો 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 હાલો. રેડી થેલી તો રેડી કરી નહીં તે.
બે વ્યૂ હોટલ.
જો અહીંથી બસ એટલો રોડ ક્રોસ કરીને અમે એટલે beach.
એ તો આપણે બધા વ્યુઅર્સને ખબર જ છે, આપણે beach સામે જ છે.
પણ આપણે બાલ્કનીમાં જ બતાવતો ને, આ નીચે બસ અહીંયા અમારી બિલ્ડિંગ ને અહીંયા સામે beach.
નીચે દેખના.
માન્ય ના પકડો.
માન્ય હાથ પકડ મેરા.
મમ્મી નહીં. જો આજ beach ઉપર છે ને પબ્લિક પબ્લિક જ હશે બધે. હજી તો આ પાર્કમાં એટલા હશે, આ સામે પાર્ક છે ને એમાં.
જો આ એટલા મસ્ત બ્યુટીફુલ પ્લેસ ઉપર રહી છીએ અમે, પણ કેટલા મહિને આપણે આવતા હોઈશું નિકુંજ અહીંયા?
આપણે દરરોજ આવીએ છીએ હો.
હા, અહીં રેતીમાં નીચે ઉતરીને મને લાગે કેટલા મહિના થઈ ગયા હશે નથી આવ્યા અમે. સીપ તો જો કેટલું મોટું છે.
અરે હા, કેટલા મહિના કઈ નહીં, આપણે હમણાં ઉત્તરાયણમાં આવ્યા હતા.
હા, લાસ્ટ બસ ઉત્તરાયણમાં આવ્યા હતા, પછી આવ્યા જ નથી.
આજો beach જોયું?
ચૌદ ચૌદ તારીખે આવ્યા હતા ને જાન્યુઆરીમાં.
આજો રેતી નાખી બીચમાં.
રેતી નાખી, બીચ બીચ ધોવાઈ ગયો તો સામે, તો પાછો વધારી દીધો.
આજો
જો અહીંની સરકાર એટલી રૂપિયાવાળી છે ને,
હે
અહીંની સરકાર એટલી રૂપિયાવાળી છે ને, તાત્કાલિક બધું કામ થઈ જાય.
પેટ્રોલમાં લીટરે દસ રૂપિયા કમાઈ જાય એની સરકાર.
હા, દસ રૂપિયા કે વીસ રૂપિયા વધારે?
વધારાના દસ રૂપિયા,
વીસ રૂપિયા વધારે નહીં
દસ રૂપિયા વધારાના.
માન્ય. નીચે જોજે,
જો ઇન્ડિગો ફ્લાઇટ જાય ઉપર.
જો ઇન્ડિગો ફ્લાઇટ જાય છે ઉપર, ઇન્ડિગો. તો ગાઈઝ, આજે sahiddivas છે ને, તો આ પ્રતિમા છે એ સુભાષચંદ્ર બોઝની છે. તો અહીંયા છે ને મિસાલો પ્રગટાવી અને આ જો ધ્વજ લહેરાવી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા હતા. તો અમે છે ને થોડાક લેટ પડ્યા. તો ગાઈઝ જો અમે આવી ગયા છીએ beach ઉપરથી, ત્યાંથી આવ્યા ને ત્યાં આઠ વાગી ગયા હતા, આઠ. અને આવીને માન્ય નવડાવી એવું બધું કર્યું ને ત્યાં સવા આઠ જેવું થઈ ગયું ને અહીંયા બધું જો અહીંયા આવીને છે ને જો ભજીયાનું રેડી કર્યું છે. કોઈને ભૂખ નહોતી હો, એને ભૂખ નહોતી ને એટલે હળવું બનાવવા કર્યું. હળવું એટલે આવું હળવું છે જો. તો અહીંયા છે કડકડિયા બનાવીશું મરચાના ભજીયા, અહીંયા કડકડિયા બનશે ડુંગળીના ભજીયા, અને અહીંયા છે પતરીના ભજીયા. અને અહીંયા લોટે બાંધી લીધો છે. અહીંયા તો થોડુંક બપોરના રાઈસ પડ્યા છે. અને અહીંયા છે ને જો દહીંની ચટણી પણ બનાવી લીધી છે મસ્ત ગ્રીન ગ્રીન. તો ચાલો ભજીયા પાડવાની કરી દઉં ચાલુ.
વાવ,
જો અહીંયા કડકડિયા ડુંગળીના બને છે, અહીંયા કડકડિયા મરચાના બની ગયા છે.
સુપર છે મજા.
સુપર. નિકુંજ ઓલી ગઈ રખાય શેને રખાવ લીંબુ ને હિંગ, પણ અહીં હિંગ પૂરી થઈ ગઈ, હિંગ પૂરી થઈ ગઈ.
નહીં નથી.
ખાઈને પછી પાછી ખાવાની તૈયારી. જો ગાઈસ, તરબૂચ અહીંયા છે ને, આજે બી કાઢવાનો ટાઈમ નથી મારે, આમને ઠંડુ કરવા રાખી દઉં. તો નિકુંજને મિશ્રીને છે ને દૂધ લેવા મોકલ્યા હતા, તો દહીં દૂધ લઈ આવ્યા અને સાથે લઈ આવ્યા છે વોટરમેલન. તો અત્યારે તો વોટરમેલનની સિઝન છે તો ખાવું જ જોઈએ. એટલા મીઠા મીઠા આવે છે મસ્ત રિલાયન્સના તરબૂચ, બહુ મસ્ત. ખાધા પછી માન્ય બેન જો ખાવાનું ચાલુ છે. ટીપા પાડ્યા નથી ને ચકુબેન? હે બસ હવે હાવ ખાઈ ગઈ તું તો. તો આજે છે ને બી કાઢવાનો ટાઈમ નથી. નિકુંજ કે હું કરું કરું, પણ મેં ભજીયા થઈ ગયા છે ને, કે હું કટકા કરી દઉં. મેં કીધું ભજીયા થઈ ગયા છે, કટકા હમણાં નથી કરવા, તમે પેલા જમવા બેસી જાઓ. પછી જમીને કોઈ ન કરી દે, વહી ગયા છે રૂમમાં, જો એસી ચાલુ કરીને સૂઈ ગયા. અંદર સૂતા નહીં હોય, મોબાઈલનું કામ ચાલુ છે મચણ મચણ. તો મેં એમને મૂકી દીધા ચીરું કરીને, મેં તો બી ખાતા જાય ને કાઢતા જશે આજે. તો આજે છે ને નીચે ગાર્ડનમાં બેસવા જવાનું નથી, તો જમી લીધું ને ત્યાં, કેમ કે પહેલાં જઈ આવ્યા ને બેસીને આવતા રહ્યા ઉપર. આજે કોઈ કેમ કે બધા ભેગા નહોતા થયા. હર્ષિતાબેનને ને હર્ષિતાબેનને મજા નથી તે એ લોકો નથી આવ્યા, અને પેલા પ્રફુલ્લાબેન છે એ લોકો વિઝાગમાંથી એક્ઝિટ થાય છે ને તો એ લોકોને બીજી જગ્યાએ પાર્ટી હતી તે ત્યાં ગયા છે, એવું છે. તો આજે કોઈ હતું નહીં એટલે કીધું જઈમાં પછી એ હવે નીચે કાંઈ જવું નથી. દ્રષ્ટિબેનને એ લોકો નહોતા આવવાના, એને એના સાસુ સસરા આવ્યા છે તે ઘરે છે, હજી કાલ જ પહોંચ્યા છે, એટલે હજી થાક થાય કંઈ હોય ને એટલે એ નહોતા આવવાના, એટલે આજે કોઈ ભેગું નથી થયું એવું છે, હે ને? તો ચાલો પછી તરબૂચ ખાશું. હવે થોડાક વાસણ છે એ કરી લઉં પહેલાં. તો ગાઈસ ચાલો હવે બધાય જો તરબૂચ ખાવા માટે ઠંડુ ઠંડુ થઈ ગયું છે તો હવે ખાઈ લેશું તરબૂચ અમે. હે ને મીસુબેન? અને માન્ય જો અહીંયા છે. માનું શું કરે છે? માનો હવે ખાના નથી ગોઠવવા દીધા, કાલે બધું મારે ભરવાનું જ છે ત્યાંથી. માન્ય માનશે જ નહીં, કહું છું કાલ બધું ભરવાનું જ છે, તું ગોઠવમાં. તો એ અત્યારે છે ને ખાના બધું જો સાફ કરીને ગોઠવે છે, કાલ મારે એના બોક્સ જ ભરવાના છે. એટલે એવું છે, જોવો બોક્સ ભરું કે રહેવા દઉં, કેમ કે પેકર્સ આવશે ને ડાયરેક્ટ ભરી લેશે ત્યાંથી જ, એટલે ભરવું છે તો મારે ખાલી કપડાં જ. તો વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરશું ગાઈઝ. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ.